ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી સુરત ટ્રાફિક વિભાગની ટીમ અલગ મોડ પર આવી છે. પતંગના કાતિલ દોરાથી બચવા ટ્રાફિક પોલીસે વાહનો પર તારના એન્ટીના લગાવ્યા હતા.
ઉત્તરાયણ એટલે પતંગ અને દોરીનો તહેવાર. એક એવો તહેવાર કે જે નાના મોટા સૌ કોઈ આનંદ ઉલ્લાસ સાથે માણે છે. ઉત્તરાયણમાં પતંગ ઉડાવવાની તથા પતંગ પકડવાની મજા અલગ જ હોય છે. તો રસ્તા ઉપર બાઇક ચલાવતા લોકો માટે જીવલેણ સાબિત થાય છે. કાઇટ ફેસ્ટિવલમાં મજા માણતા ઘણીવાર અકસ્માત તથા ઈજાઓ સર્જાતી હોય છે, જેમાં ઘણી ઈજાઓ કે અકસ્માત જીવલેણ બની જાય છે અને તહેવારની મજામાં ભંગ પડી જાય છે. આવી અગમ્ય ઘટનાઓને આપણે થોડી સાવચેતી લેવાથી ટાળી શકીએ છીએ. ઉત્તરાયણમાં રોડ ઉપર ટુ વ્હીલર પર જતા પતંગની દોરી વચ્ચે આવતા ગળા ઉપર, મોં ઉપર, આંખ ઉપર, કાન ઉપર તથા બીજા અંગો ઉપર મોટી ઈજાઓ થવાની સંભાવના રહેતી હોય છે. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી સુરત ટ્રાફિક વિભાગની ટીમ અલગ મોડ ઉપર આવી છે. સુરત ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા વાહન ચાલકોને ગાડીઓ ઉપર તાર બાંધીને સેફટી રાખવા જણાવ્યું હતું. પતંગના દોરાથી બચવા માટે ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા વાહન ચાલકોને રોકી ગાડી ઉપર તાર બાંધવામાં આવી હતી. બાળકોને ગાડી ઉપર અગાડી ન બેસાડવા માટે પણ ટ્રાફિક પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના સાહેબને ખાસ સૂચના કરેલી કે આગામી દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહેલો છે અને ઘણી વખત બાઇક ચાલકો બાઇક લઈને જતા હોય છે ત્યારે દોરીથી એમને ઇન્જરી થતી હોય છે અને એના લીધે એક્સિડન્ટ પણ થતા હોય છે. આવી દુર્ઘટના ન બને તે માટે જે બાઇક ચાલકો છે એમના બાઇકની આગળ સેફ્ટી ગાર્ડ લગાડી તેમજ એમનું ગળાનું રક્ષણ થાય તે માટે નેક ગાર્ડ, તેમજ કોઈ વાહન ચાલકો પોતાના છોકરાઓને આગળ બેસાડતા હોય અને અમે સમજ કરીએ છીએ કે બાળકોને આગળ નહીં બેસાડી, પાછળ બેસાડે, જેથી કરીને બાળકોને પણ ન નુકસાન થાય અને ગળું એના દોરીથી એમનું ગળું સુરક્ષિત હોય, કપાય નહીં. આ પ્રમાણેની મુવમેન્ટ અમે ચલાવી રહ્યા છે અને જે પણ વાહન ચાલકો આવે એમના બાઇકના આગળના ભાગે સેફ્ટી ગાર્ડ લગાવી અને એમને અમે સમજ કરી રહ્યા છે.
ક્યાં સુધી આ કામગીરી કરવામાં આવશે?
ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે એટલે નિરંતર આવા અલગ અલગ પોઈન્ટો પર આ કાર્યવાહી ઉત્તરાયણ સુધી ચાલુ રાખવામાં આવશે.
સાવચેત રહેવા માટે મેસેજ આપશો લોકોને?
ખાસ લોકોને અપીલ છે કે પોતાના બાઇક છે એમની આગળ સેફ્ટી ગાર્ડ લગાવે, પોતાના સેફ્ટી માટે નેક ગાર્ડ પહેરે, તેમજ જે છોકરાઓ નાના ભૂલકાઓ છે તેને આગળ નહીં બેસાડી, પાછળ બેસાડે, જેથી આવા અકસ્માતોથી આપણે બચી શકીએ.